અને તમે જરાય ચિંતા ન કરતા. જે જવાબદારી મને સરકારે આપી છે અને જે દિશા આ લોકોએ મને આપી છે, સમગ્ર જે લિસ્ટ છે એ બધા જ કામો પૂર્ણ થશે. કોઈ પણ તમને કશું પણ ભેરવે, આટલી મજબૂત નેતાગીરી હોય પછી એક કે બે વ્યક્તિ આવીને તમને કંઈ પણ કહી જાય, તમારે ના માનવાનું હોય, બિલકુલ ના માનવાનું હોય. આ મંત્રી છે આવીને અહીંયા ઊભા છે, તમારી સેવામાં ઊભા છે, આ સતત તમારી સાથે રહેતી આ ટીમ છે. મારા આદિવાસી ભાઈઓ બહેનોને શું તકલીફ છે એની ચિંતા કરતા હોય, ગાંધીનગર આવતા હોય, મારી ઓફિસે આવીને બેસતા હોય કે બેન આટલું તો કરવાનું જ છે, બજેટમાં આ વસ્તુની ચિંતા તો તમારે કરવાની જ છે. મુખ્યમંત્રીને મળતા હોય, શાળાઓ જોઈએ છે, શાળાની બિલ્ડિંગ તૈયાર થવી જોઈએ, આ બધી ચિંતા કરે છે. અને યોજનાઓનો લાભ પણ આ વિસ્તારને બરાબર મળે છે એની સમીક્ષા પણ કલેક્ટરશ્રીની ઓફિસમાં જઈને કરતા હોય એવા દોડતા ધારાસભ્યના સાંસદશ્રી તમને મળેલા છે. પછી એક્સ વાય ઝેડ કોઈ બીજી જગ્યાથી આવે એને શું ખબર પડે છોટાઉદેપુરની તકલીફો શું છે, એને શું ખબર પડે? જ્યારે ચિંતા કરતા લોકો અહીંયા છે, તમારી જે પણ તકલીફો હશે એ આ ટીમ પૂરી કરશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.